તો સુરત એરપોર્ટ પર ટળી મોટી દુર્ઘટના. સમાચાર મળી રહ્યા છે સુરતથી. શાહજહાં ફ્લાઇટ ટ્રક સાથે અથડાતા વિંગ ડેમેજ થઈ. ફ્લાઇટમાં સવાર એકસો બાસઠ પ્રવાસીઓના જીવ તાળવે ચોંટ્યા. ઘટના બની સુરત એરપોર્ટ પર. શાહજહાં ફ્લાઇટ ટ્રક સાથે અથડાતા અહીં વિંગ ડેમેજ થઈ. ફ્લાઇટમાં સવાર હતા એકસો બાસઠ પ્રવાસીઓ કે જેમના જીવ તાળવે ચોંટી ગયા. મોટી દુર્ઘટના ટળી છે સુરત એરપોર્ટ પર. શાહજહાં ફ્લાઇટ ટ્રક સાથે અથડાતા તેની વિંગ ડેમેજ થઈ. આ ફ્લાઇટમાં એકસો બાસઠ પ્રવાસીઓ હતા. જોઈ શકાય છે કઈ રીતે આ વિંગ ડેમેજ થઈ છે ફ્લાઇટની. તો જે ઘટના બની તેમાં શાહજહાં ફ્લાઇટ ટ્રક સાથે અથડાઈ હતી, જેના કારણે આ રીતે ફ્લાઇટની વિંગ ડેમેજ થઈ. જો કે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મોટી દુર્ઘટના સર્જાતા ટળી છે. સુરત એરપોર્ટની આ ઘટના છે. જોઈ શકાય છે આ ફ્લાઇટની વિંગ કેવી રીતે ડેમેજ થઈ.